મિત્રો, આજે તો માં સિકોતરે અને આ દેવીએ ગુરુજીના માથાને ધડ સાથે જોડી અને એમાં પ્રાણ પૂર્યા. અને આ ઘટના જોયા પછી અડધા ગામ લોકો હજી પણ આ પશુ બલિમાં માને છે. તેથી ગુરુજી કહે છે કે વગાડો તમારો ત્રાંબાડું ઢોલ અને આ પાડો અહીંયાથી ભાગી અને એના ગામમાં એના સાચા માલિક પાસે પહોંચી જાય ને તો માનજો કે તમારી દેવી આ પાડાની બલિ લેવા માટે રાજી નથી. અને ઘટના એવી જ બને છે. અને આ ગુરુજીના આટલા ચમત્કાર આપ્યા પછી આ ગામમાં પાડાની બલિ ચડાવવાનું બંધ કરવામાં આવે છે અને બધા જ ગામ લોકો પોતાની દેવીની માફી માંગી અને ગુરુ ચેલાને પોતાના ગામમાં લઈ જાય છે. અને ગામમાં લઈ ગયા પછી આ આગેવાનો ભેગા મળી અને ગુરુ ચેલાને ભાવેથી જમાડે છે અને પછી કહે છે કે હે ગુરુજી, આજે તમે અમને ઘણા વર્ષે સાચો માર્ગ દેખાડ્યો છે, તો આજની રાત અહીંયા રોકાઈ જાઓ અને સવારે અહીંયાથી ચાલ્યા જજો. અને ત્યારે થાકેલા પાકેલા આ ગુરુ ચેલો ત્યાં જ રોકાઈ જવા માટે તૈયાર થઈ જાય છે અને રાતના સમયમાં ભજન કીર્તન પણ કરે છે અને એમના ભજન આખું ગામ સાંભળે છે અને વખાણ કરી અને અડધી રાત્રે બધા પોતપોતાના ઘરે જાય છે. ત્યારે આ ગુરુ ચેલો પણ એક ઝૂંપડીમાં ઢોલિયા ઢાળી અને આરામ કરે છે. ત્યારે અડધી રાત્રે સરસ મજાનો ઠંડો પવન વાઈ રહ્યો છે, તેથી આ બંનેની આંખો મીચાઈ ગઈ અને આમ કરતાં કરતાં સવાર પડી અને સૂરજનારાયણ જ્યારે આકાશમાં ઉપર ચડીને આવ્યા ને ત્યારે આ ગુરુ ચેલાના કાને ગામ લોકોના ઊંચા ઊંચા અવાજના સૂર કાને પડવા લાગ્યા. તેથી ગુરુજી જાગે છે અને એમનો શિષ્ય પણ જાગી ગયો છે. અને શિષ્ય કહે છે કે હે ગુરુજી, તમારા કાને કોઈ અવાજ સંભળાય છે ખરા? અને ત્યારે ગુરુજી કહે છે કે હા, ગામમાં કોઈક લડતું હોય એવો અવાજ મને સંભળાઈ રહ્યો છે. અને ત્યારે શિષ્ય કહે છે કે ગુરુજી, આ ગામમાં ઝઘડો થયો હોય ને એવું મને લાગે છે, માટે ચાલો આપણે જઈને જોઈએ અને તપાસ તો કરીએ કે ઘટના શું બની છે ગામમાં. અને આમ વિચાર કરી અને હજી તો guru chela બહાર જવાની તૈયારીઓ કરે છે, ત્યાં તો એમના કાને અવાજ સંભળાણો કે હું તો ના જ પાડતો હતો કે આ ગુરુ ચેલાને આપણી માનતામાં રહેવા જ ના દેવા જોઈએ અને આ પાડાની બલિ ચડાવવાનું બંધ ના કરવું જોઈએ, તો પણ તમે મારો સાથ ના આપ્યો અને હવે આપણા ગામ ઉપર આ દેવી કોપાયમાન થયા છે અને હવે મને લાગે છે કે આપણા ગામને એક એક કરી અને આ દેવી બધાને મોતને ઘાટ ઉતારી દેશે. અને ત્યારે આટલો અવાજ સાંભળતાની સાથે તો શિષ્ય બોલ્યો કે ગુરુજી, આ ગામ લોકો તો હજી સુધી પેલા પાડાની બલીને લઈને બેઠા છે. અને ત્યારે ગુરુજી કહે છે કે શિષ્ય, ચાલો મારી સાથે ઘટનાની જાણકારી તો કરીએ કે ત્યાં શું બન્યું છે. અને આમ કહી અને બંને જણા ગામમાં આવે છે તો ત્યાં સૌ ગામ લોકો ટોળું વળી અને ઊભા છે.
અને બધાની વચ્ચોવચ્ચ એક ભોરુડો માલધારી અને તેની પત્ની ચોધાર આંસુડે બેઠા બેઠા રડી રહ્યા છે. અને તેથી તેમની બધાની વચ્ચે જઈ અને આ ગુરુજી કહે છે કે ભાઈઓ, શું થયું અને આ બે માનવીઓ આમ રાડો પાડી પાડી અને શું કામ રડી રહ્યા છે? અને ત્યારે ગામના માણસો કહેવા લાગ્યા કે લો, આવી ગયા સંત મહાત્મા, અને આ બધું તમારા કારણે જ થયું છે. અને તમે જો આ ગામમાં પેલા પાડાની બલિ ચડાવવાનું ના રોક્યું હોત ને તો આજે અમારે આ ગામમાં આવા સંકટોની શરૂઆત ના થઈ હોત અને આવા દિવસો જોવા ના પડ્યા હોત. અને ત્યારે ગુરુજી કહે છે કે પણ તમારા ગામમાં શું તકલીફ પડી છે અને તમે આમ આવા કટાક્ષ ભર્યા શબ્દો કેમ ઉચ્ચારો છો? અને ત્યારે પેલો રડી રહેલો ભોરુડો માલધારી એટલું બોલ્યો કે હે ગુરુજી, તમને તો ખબર જ છે ને કે માલધારીઓને પોતાના જીવ કરતાં પણ વાલા જો કોઈ હોય ને તો એમના માલઢોર છે. અને મારા વાડામાં 50 જેટલા ઘેટા બકરા છે અને એ વાડામાં છૂટું સૂકું ચરામણ નાખેલું હતું, તો તેમાં અડધી રાત્રે આપોઆપ આગ લાગી અને મારા 30 ઘેટા બકરા મોતને ઘાટ ઉતરી ગયા અને બળીને ખાખ થઈ ગયા. અને ગઈકાલે આપણે ખાલી એક પાડાની બલિ ના આપીને એના બદલામાં દેવીએ આપણી પાસેથી 30 પ્રાણીઓની બલિ લઈ લીધી, જોયું ને? અને આમને આમ ચાલશે ને તો આપણું આ ગામ ખેદાન મેદાન થઈ જશે. માટે હે ગામ લોકો, આ ગુરુજીને આપણા ગામમાંથી કાઢી મૂકો અને આ પાડાની બલિ ચડાવવાનું શરૂ કરી નાખો. અને ત્યારે પેલા ભોરુડા માલધારીના આટલા શબ્દો સાંભળી અને ગુરુજી કહે છે કે હે ગામ લોકો, તમને શું લાગે છે કે આ ગોવાળ સાચું કહી રહ્યો છે? અને ત્યારે આ ગામના માણસો કહે છે કે હા હા ગુરુજી, તમારું કહેવું માની અને એક પ્રાણીની બલિ ના ચડાવીને એમાં તો 30 પ્રાણીઓના જીવ ગયા ને, આના કરતાં તો વરસમાં એકવાર પાડાની બલિ ચડાવી શું ખોટી છે? અને અમે ખોટી તમારી વાતમાં આવી ગયા, હવે અમે તમારું કહેવું માનીશું નહીં અને હવે અમે પાડાની બલિ ચડાવવાનું ચાલુ કરી દઈશું. અને ત્યારે ગુરુજી કહે છે કે આ તમારા 30 જે ઘેટા બકરા મરી ગયા છે તો આ શું તમારી દેવીએ મારી નાખ્યા છે? એનો તમારી પાસે કોઈ પુરાવો કે કોઈ સાબુત છે ખરા? અને જો આ વાત નક્કી હોય કે આ 30 ઘેટા બકરા તમારી માતાજીને પાડાની બલિ નથી ચડાવી એના બદલામાં થયા છે, તો એવું તમે મને નક્કી કરી આપતા હોય તો હું માની લઉં. બોલો, નક્કી કરી આપો છો? અને ત્યારે આ ગામમાં કોઈ માણસ કાંઈ બોલી શક્યો નહીં. ત્યારે ગુરુજી ફરી કહે છે કે તમારા વાડામાં આગ લાગીને એ આગ ક્યાંથી આવીને પહેલાં એની જાણ કરો અને પછી તમારી માતાજી ઉપર આવા 30 ઘેટા મારવાનો આરોપ લગાવજો. અને ત્યારે માલધારી કહે છે કે ગુરુજી, મારો વાડો બધાના ઘરોથી ખૂબ જ છેટો છે અને તેની આજુબાજુ કોઈ આવતું જતું પણ નથી. અને રહી વાત આગની, તો રાતના મધ્ય ભાગમાં એટલે કે અડધી રાત્રે આમ મારા વાડામાં આગ લાગી તો તમે વિચાર તો કરો કે આવી મોડી રાત્રે કોઈ રાંધવા તો બેઠું ના હોય કે તેની અગ્નિ ત્યાં જઈને લાગી જાય, અને અડધી રાત્રે કોઈ બાળક પણ જાગતું ના હોય કે તે આવું અડાપલું કરી જાય. અને ખાસ કરીને અડધી રાત્રે જ્યારે આખું ગામ નિંદ્રાને આધીન બની ગયેલું હોય તો પછી આમ અડધી રાત્રે આપોઆપ આગ લાગે તો એનું જવાબદાર કોણ હશે? બોલો ગુરુજી, તમારી પાસે અમારી વાતનો કોઈ જવાબ છે ખરા? અને ત્યારે ગામના આગેવાનો કહેવા લાગ્યા કે હે ગુરુજી, હવે તમે અહીંયા અમારા ગામમાંથી ચાલ્યા જાઓ અને હવે અમે આ પાડાની બલિ ચડાવવાનું શરૂ કરી દેશું, કેમ કે એ વાત તો નક્કી થઈ ગઈ કે આ 30 ઘેટા મરી ગયા ને એનું કારણ એ જ છે કે આપણે માતાજીને બલિ ચડાવી નથી. માટે હે ગામ લોકો, આવતીકાલે વહેલી સવારે આપણે ફરી માતાજીની માનતા કરીશું અને ફરી એમને બલિ ચડાવી અને આખું ગામ એમની માફી માંગી લઈશું અને આજે જ આ ગામમાંથી આ ગુરુ ચેલો અહીંયાથી રવાના થાય. અને ત્યારે ગુરુજી કહે છે કે અરે ગામ લોકો, તમે મને શું કાઢવાના હતા? અરે હું ખાલી એક ફૂંક મારું ને તો અહીંયા એ પણ ખબર નહીં પડે કે અહીંયા ગામ હતું કે ન હતું, પરંતુ હું એક સાધારણ માણસની જેમ આ સંસારમાં ફરવા નીકળ્યો છું, તો મને મારી શક્તિઓનો પ્રયોગ કરવા માટે મને મજબૂર ના કરો. અને તમને હું મહત્ત્વની વાત કહું છું કે તમારી માતાએ આ તમારા 30 ઘેટા નથી માર્યા, માટે તમે તમારી માતાજીને પાડાની બલિ ચડાવવાનું રહેવા દેજો. પણ ત્યારે ગામ લોકો કહે છે કે તમે અમને સાબિત કરી આપો કે આ અમારા જે 30 ઘેટા બકરા મરી ગયા ને એના જવાબદાર આ માતાજી નથી, પરંતુ કોઈ બીજું છે. અને જો આ તમે પકડી લાવો ને તો અમે આખું ગામ મળી અને માતાજીની સોગંદ ખાઈને કહીએ છીએ કે આજીવન આ પાડાની બલિ માતાજીને નહીં ચડાવીએ અને બધું બંધ કરી નાખીશું. અને ત્યારે ગુરુજી કહે છે કે હવે તો તમને હું એ વાતની સાબિતી જરૂર કરી આપીશ, આ તમારા વાડામાં આગ કેવી રીતે લાગી અને આમ અડધી રાત્રે આપ મેળે તો લાગે નહીં, પણ એનું કારણ જરૂર ગોતી આપીશ. અને ગુરુજી આમ આટલું કહી અને પોતાની બંને આંખોને બંધ કરી અને કહે છે કે હે મારી દરિયાના ઉપર રાજ કરનારી મારી વહાણવટી સિકોતર, મારી આજે તારા આ ભક્તને એક વ્યવહાર લાવવાની જરૂર પડી છે અને આજે એક ભોરુડા માલધારીના 30-30 ઘેટા બકરા મરી ગયા છે, તો તમારે એ બકરા કોણે માર્યા છે અને આ કોણે આગ લગાવી છે ને એની જાણકારી અમને આપવાની છે. કેમ કે આજે જો આનો સાચો ગુનેગાર નહીં મળે ને તો આ 30 ઘેટા બકરાનું મોતનું કારણ પેલી દેવી બની જશે કે જે કાંઈ જાણતી પણ નથી, અને પછી પાછા આ ગામમાં પાડાની બલિ ચડાવવાની પ્રથા કાયમને માટે ચાલુ થઈ જશે. માટે માડી તમારે આટલું કામ કરવું પડશે. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો મારી વહાણવટી સિકોતર આકાશ માર્ગેથી પ્રગટ થઈ અને ગુરુજી પાસે હાજર થઈને કાનમાં બેબી અવાજ કર્યો કે હે ગુરુજી, આ 30 ઘેટા બકરા મારનાર અને આ ઘેટાના વાડામાં આગ લગાવનાર બીજું કોઈ નથી, પરંતુ આ ગામનો એક મલકો દેવી પૂજક છે અને તેની પાસે 40 ઘેટા બકરા છે અને આ ભોરુડા માલધારી પાસે 50 ઘેટા બકરા છે અને આ 10 ઘેટા વધાર હોવાથી આ મલકાને આ વાત સહન થતી નથી, તેથી તે અડધી રાત્રે આવી અને આગ લગાવી ગયો છે. અને એની ઓળખાણ આપતા હું તને કહું છું કે એના જમણા પગના ઢીંચણ પર કાળું લાખું છે, જે જન્મથી છે, અને એ માણસે આ કામ કર્યું છે. ત્યારે ગુરુજી કહે છે કે ધન્ય છે મારી વહાણવટી સિકોતર તને અને તારા તેજને કે તે આવો ગુનેગાર અમને પકડી આપ્યો, બાકી તો આ ગામ લોકો અળવા માર્ગે ચાલી નીકળ્યા હોત. અને પછી તો ગુરુજી આ આખા ગામને ભેગું કરીને કહે છે કે હે ગામ લોકો, તમારે આ 30 ઘેટાના મારનાર પાપીને પકડવો છે ને? કે હા, અમારે પકડવો છે. કે તો સાંભળો, આ ગામનો એક ભાઈ છે અને એનું નામ છે મલકો દેવી પૂજક, એને અહીંયા બોલાવી લાવો. અને ત્યારે ગામના આગેવાનો કહે છે કે ગુરુજી, આ ગામમાં મલકા દેવી પૂજક એક નથી પરંતુ બે છે, તો અમે કયા મલકાને પકડી લાવીએ? અને ત્યારે ગુરુજી કહે છે કે તમે એ મલકા દેવી પૂજકને પકડી લાવો કે જેના જમણા પગના ઢીંચણ ઉપર જન્મથી કાળું લાખું છે. અને આ વાત હું તો જાણતો નથી, પણ તમને સબૂત આપતા કહું છું કે આ માણસને પકડી લાવો, આ માણસ ગુનેગાર છે. અને ત્યારે ગામના બે માણસો જઈ અને એ મલકા દેવી પૂજકને લઈ અને આ ગામના ચોકમાં આવે છે, જ્યાં બધાની વચ્ચે આ મલકો દેવી પૂજક આવીને ઊભો છે. ત્યારે ગામની વચ્ચોવચ્ચ ગુરુજી કહે છે કે કેમ મલકા, તારા ઘરે 40 ઘેટા બકરા છે અને આ ભોરુડા માલધારીના વાડામાં 50 ઘેટા બકરા છે, તો તારાથી એ જોયા નહોતા જતા કે તારે આટલી બધી હદ વટાવવી પડી? અને ત્યારે મલકો કહે છે કે પણ ગુરુજી, એમાં મેં શું કર્યું છે અને તમે મને આ શું કહી રહ્યા છો? ત્યારે ગુરુજી કહે છે કે તું અડધી રાત્રે આવી અને આ ભોરુડા માલધારીના વાડામાં આગ લગાવીને કેમ જતો રહ્યો? અને ત્યારે મલકો આ વાત માનવા તૈયાર નથી અને કહે છે કે નાના ગુરુજી, આ વાત સાવ ખોટી છે, હું તો આ બાજુ રાતના સમયે આવ્યો જ નથી અને મને તો રાતના અંધારાથી ખૂબ બીક લાગે છે, માટે હું તો આવા કામ ક્યારેય ન કરું. અને ત્યારે ગામ લોકો કહે છે કે હે ગુરુજી, તમે પણ કાંઈ જાણ્યા વગર આમ સીધે સીધા અમારા ગામના માણસને આમ દોષી કેમ ઠેરાવો છો? અને ત્યારે ગુરુજી કહે છે કે મલકા, તારા ઘરે પારણિયામાં દીકરો ઝૂલે છે ને? કે હા ગુરુજી, ઝૂલે છે. કે તો હે મલકા, તે રાતે જે કરેલા પાપને કબૂલ કરવું છે કે પછી તારા ઘરે જે દીકરો પારણિયામાં ઝૂલે છે એના મોતના મરસિયા ગાવા છે? બોલ મલકા. અને ત્યારે આટલું સાંભળતાની સાથે તો મલકો ધ્રુજવા લાગ્યો અને આંખમાંથી દળદળ આંસુડા પડવા લાગ્યા અને ધ્રુજતો ધ્રુજતો જઈ અને પેલા ભોરુડા માલધારીના પગમાં પડી ગયો કે ભાઈ, મને માફ કરો, હું રાત્રે આવી અને તમારા 30 ઘેટા બકરાને મારી ગયો હતો અને એ વાડામાં આગ પણ મેં જ લગાવી હતી, કેમ કે એમાં મારું નામ ના આવે અને મારા ઘેટા બકરા તમારાથી ઓછા છે, તો મારે ગામમાં પહેલા નંબરે ઘેટા બકરાનો રાખનાર બનવું હતું અને એના માટે મેં આવું કામ કર્યું છે, મને માફ કરી દો.
અને ત્યારે ગુરુજી કહે છે કે જોયું ને ગામ લોકો, મળી ગયો ને તમારો સાચો ગુનેગાર, તો એને સજા કરો, બાકી હવે અમે આ ગામમાં રોકાઈશું નહીં અને હવે અમે રજા લઈએ છીએ. અને આટલું કહી અને આ ગુરુ ચેલો ત્યાંથી ચાલતા થયા. પણ આ ગુરુજીની પાછળ તો આખું ગામ દોડ્યું છે અને ગુરુજીને રોકે છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તે આપણે આગળના ભાગમાં જોઈશું. અને મિત્રો, તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા રસપ્રદ અને જૂના ઇતિહાસ આ ચેનલ પર સૌથી પહેલાં જોવા મળે છે. જય માતાજી.